Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે એકદમ ક્રીમી, ઘટ, મલાઈદાર એવો dudhpak બનાવવાના છે, એ પણ એકદમ સિમ્પલ રીતથી. એક જ વસ્તુ આપણે એવી ઉમેરીશું કે આપણો dudhpak માત્ર પંદર મિનિટમાં જ રેડી થઈ જશે, એ પણ એકદમ ghattdudhpak. હલવાઈનો પણ dudhpak તમે ભૂલી જાઓ, એટલો જોરદાર આપણે ઘરે જ dudhpak બનાવીને રેડી કરીએ છીએ. તો ચલો શરૂ કરીએ. તો અહીંયા મેં બાસમતી રાઈસ દોઢ ચમચી જેટલા પાણીમાં પલાળી દીધા છે. હવે તેને સાઈડ પર મૂકી ગેસ પર મેં એક જાડા તળિયાની કઢાઈ મૂકી દીધી છે અને તેને હું ઘી લગાવી દઈશ, જેથી આપણું dudhpak તળિયે ચોંટે નહીં. તમે પણ આ જ રીતે એકદમ જાડી તળિયાવાળી કઢાઈ લઈ લેજો. જો તમારા પાસે જાડી તળિયાવાળી કઢાઈ ના હોય તો તમે કુકરનું પણ લઈ શકો છો, પણ તેને સારી રીતે ઘી ઘી વડે ગ્રીસ કરી લેજો, જેથી આપણો dudhpak તળિયે ચોંટે નહીં. હવે આપણે એક લીટર દૂધ લઈ લઈશું, ફૂલ ફેટવાળું. જે દૂધ તમે ગરમ કર્યું ના હોય એવું દૂધ લેજો અને મલાઈ કાઢેલી ના હોય એવું, વધારે ફેટવાળું. હવે દસ મિનિટ જેવું ચોખા પલળી ગયા છે તો મેં તેને ગાળણી વડે ગાળી લીધા છે અને બધું પાણી અલગ કરી દીધું છે. હવે આપણું દૂધ ગરમ થયું છે થોડું, તો એની અંદરથી હું એક ચમચો જેટલું દૂધ કાઢી લઈશ એક બાઉલમાં, જેથી આપણું કેસર ઓગળી જાય અને થોડો રંગ આવી જાય. હવે આ દૂધમાં આપણે કુભરો આવવા દઈશું. હવે ચોખા સારી રીતે કોરા થઈ ગયા છે તો એક બાઉલમાં મેં કાઢી લીધા છે અને તેની ઉપર થોડું ઘી લગાવી દીધું છે, જેથી જ્યારે આપણે આ ચોખાને દૂધમાં એડ કરીએ તો નીચે તળિયે બેસી ના જાય અને એકદમ છૂટા છૂટા રહે. તો તમે પણ આ જ રીતે ઘીથી ગ્રીસ કરી લેજો ચોખાને. અને ત્યાર પછી આપણું દૂધમાં એક ઉબાલ આવી ગયો છે તો તે ચોખા આપણે દૂધમાં એડ કરી દઈશું. અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખી છે. હવે એકવાર આપણે દૂધને ચલાવી લઈશું અને ચોખાને બફાવા દઈશું. ત્યાં સુધી મેં અહીંયા દસ જેટલી બદામને પણ પાણીમાં પલાળી લીધી છે અને જો તમે પિસ્તા નાખવાના હોય તો તેને પણ પાણીમાં પલાળી લેજો અને તેના ફોતરા કાઢી લેજો. જો તમે ફોતરા સાથે દૂધપાકમાં બદામ અને પિસ્તા એડ કરશો તો થોડો કલર કાળો થઈ જશે આપણા દૂધપાકનો, જેથી તમે જે બી ડ્રાયફ્રૂટ્સ નાખો તેના છોડા કાઢીને જ નાખજો.
પાંચ સાત મિનિટ થઈ ગઈ છે તો આપણે ચોખા ચેક કરી લઈએ. આપણે દસ મિનિટ સુધી ચોખાને પલાળીને રાખ્યા હતા એટલે આપણા ચોખા ફટાફટ જ બફાઈ જશે. તો તમે જોઈ શકો છો કે આંગળીથી દબાવીએ તો કટ થઈ જાય છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી એક મિક્સર જાર લઈ લઈશું અને તેની અંદર મેં પાંચ સાત કાજુ નાખ્યા છે અને અડધો બાઉલ મિલ્ક પાવડર નાખ્યો છે અને એક બાઉલ જેટલું દૂધ નાખ્યું છે. હવે આ બધી વસ્તુને એકદમ સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ રેડી થઈ જશે આપણી. બસ આ જ રીતે આ પેસ્ટને આપણે દૂધમાં નાખીશું તો આપણું દૂધ એકદમ ગાઢું થઈ જશે. હવે આપણા ચોખા પણ બફાઈ ગયા છે અને ગેસની ફ્લેમ ધીમી જ છે, તો તેને ફરી એકવાર હલાવી લઈશું આપણે. અને જે આપણે મિક્સર રેડી કર્યું છે કાજુ અને મિલ્ક પાવડરનું, તેને દૂધની અંદર એડ કરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું. બે ત્રણ મિનિટ જેવું તેને આપણે કૂક થવા દઈશું. આ દૂધને આપણે હલાવતું રહેવાનું જેથી તળિયે થોડું બી ચોંટે ના. હવે જેટલું જેમ જેમ કૂક થશે એમ એમ આપણું દૂધ એકદમ ગાઢું થતું જશે. આપણે જે મિલ્ક પાવડર અને કાજુ એડ કર્યા છે તેનાથી આપણો dudhpak એકદમ ઘટ્ટ તૈયાર થઈ જશે. તો બસ આ જ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે તેની અંદર ખાંડ ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. તમે અહીંયા જો મોડું ખાતા હોય તો થોડી ઓછી ખાંડ ઉમેરજો. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. હવે ખાંડને પણ સારી રીતે મિક્સ થઈ જવા દઈશું. અહીંયા આપણું દૂધ થોડું પાતળું થશે જેમ જેમ ખાંડ ઓગળશે તેમ તેમ, પણ પછી ખાંડનું પાણી બળી જશે તો પાછું આપણું દૂધ છે તે ઘટ્ટ થઈ જશે. ફાસ્ટ ગેસ પર ચાર પાંચ મિનિટ સુધી તેને ઉકળવા દેવાનું, જેથી બધું ખાંડનું પાણી ઓગળી જાય અને બળી પણ જાય. તો બસ ખાંડ ઓગળી ગઈ છે. તો હવે જે આપણે કેસરને પલાળ્યું હતું તેને પણ એડ કરી દઈશું, જેથી આપણા dudhpakનો કલર થોડો પીળાશ પડતો આવી જાય. આમ તો dudhpakનો કલર સફેદ જ હોય છે, પણ આપણે થોડું પીળાશ પડતું બનાવીએ છીએ dudhpak.
હવે બે મિનિટ જેવું આપણે પાછું તેને ઉકળવા દઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ જ છે, ધીમી નથી કરી મેં, અને હલાવતા પણ રહેવાનું તેને. તમે જોઈ શકો છો કે હવે આપણો dudhpak એકદમ ઘટ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર Charori નાખી દઈશું થોડી, અને જે બદામ આપણે પલાળીને કટ કરેલી હતી તેને પણ નાખી દઈશું. મેં અહીંયા થોડી દ્રાક્ષ પણ નાખી છે, તમને ના નાખવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો દ્રાક્ષને. થોડું બદામનું કતરણ બચાવીને રાખવાનું ગાર્નિશિંગ માટે, અને થોડું અહીંયા એડ કરી દેવાનું. બસ, હવે આપણો dudhpak એકદમ સારી રીતે રેડી થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. એકદમ થોડો યલો કલર અને એકદમ ઘટ્ટ મલાઈદાર અને ક્રીમી dudhpak રેડી થઈ ગયો છે આપણો. હલવાઈનો dudhpak પણ ફેલ છે. જો તમે આ રીતે dudhpak બનાવશો તો એ પણ એકદમ લાજવાબ રેડી થશે આપણો dudhpak. તમે જરૂરથી ટ્રાય કરજો, આ રીતે dudhpak જરૂરથી બનાવજો. તમે જોઈ જ શકો છો કે કેવો બન્યો છે આપણો dudhpak. તો હવે આપણે તેની પર થોડું જાયફળ ઘસી નાખીશું. તમારી પાસે જાયફળ આખું ના હોય તો તમે તેનો પાવડર પણ નાખી શકો છો. જાયફળ નાખવાથી dudhpakનો ટેસ્ટ થોડો વધારે વધી જાય છે. થોડો ઇલાયચીનો પાવડર નાખી દીધો છે મેં. થોડા પિસ્તા નાખ્યા છે એકદમ નાના નાના બારીક કટ કરીને, અને જે બદામનું કતરણ રહેવા દીધું હતું તેને પણ એડ કરી દીધું છે મેં. તો બસ, આપણો dudhpak થોડો ઠંડો થઈ ગયા પછી તેમાં એક પીળાશ પડતો કલર આવી જાય છે અને સ્વાદે અને દેખાવે પણ એકદમ લાજવાબ આપણો dudhpak બનીને રેડી થઈ ગયો છે. તો તમે પણ આ dudhpakની રેસીપી બનાવીને જરૂરથી જણાવજો કોમેન્ટમાં કે તમને મારો આ વીડિયો કેવો લાગ્યો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે બિલકુલ ના ભૂલતા. લાઈક જરૂર કરજો. Thank you.